મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની 17મી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, કેમ કે જગતનો ન્યાય કરવા સારું નહીં, પણ તેનાથી જગતનું તારણ થાય તે માટે દેવે પોતાના દીકરાને જગતમાં મોકલ્યો છે. પરમેશ્વરે પોતાના દીકરાને આ સંસારમાં એ માટે મોકલ્યા કે આ જગત તેમના દ્વારા ઉદ્ધાર પામે. અર્થાત ઉદ્ધાર પરમેશ્વરના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં હમણાં ઉપલબ્ધ છે. આ વચન ઉદ્ધાર દ્વારા અનંત જીવનની ઉપલબ્ધિને પ્રગટ કરે છે. ઉદ્ધાર સઘળા માટે ઉપલબ્ધ છે, કેમ કે તે સઘળા મનુષ્યોના પાપને માટે પાપના દાસત્વમાંથી અને તેના દંડમાંથી છુટકારો આપવા માટે ક્રૂસ પર બલિદાન થયા અને સઘળા માટે છુટકારાની કિંમત ચૂકવી અને પ્રાયશ્ચિત પણ કર્યું. તે સઘળા માટે મરણ પામ્યા, પરંતુ આ ઉદ્ધાર જે સઘળા માટે ઉપલબ્ધ છે તે કેવળ તેમને જ મળશે જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, તેમના મરણ અને પુનરુત્થાન પર વિશ્વાસ રાખે છે. જે વિશ્વાસ રાખે છે તેના માટે જ આ ઉદ્ધાર છે. આ ઉદ્ધાર સઘળા માટે ઉપલબ્ધ છે ખરું, પણ તે જ પામી શકે છે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરે છે. તમે પણ ઉદ્ધાર પામવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખી શકો. પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
રે પ્રભુ, તારું સ્મરણ કરું નિત ભોરે પ્રભુ, તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.